શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યા સંકુલ દ્વારા સંચાલિત સિહોર ખાતે 6 દિવસના સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યા સંકુલન દ્વારા સંચાલિત સિહોર ખાતે તારીખ 22/4/2024થી 27/4/2024 દરમિયાન 6 દિવસના સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 3થી 15 વર્ષના કુલ 450 કરતાં વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. આ સમર કેમ્પનો હેતુ બાળકોને જ્ઞાન સાથે ગમ્મત મળે તે માટે આયોજન કરવામાં આવ્યું છે.
આ ટીચરને તમારે જાણ કરવાની છે, વોટ્સઅપ કરવો નથી, જરૂર નથી. તમે તમારો વોટ્સઅપ નંબર આ જગ્યા છે સી ગ્રુપના 4થી ઉપરના બધા મોટા બાળકો છે એ સી ગ્રુપમાં જશે. એ બી સી ગ્રુપની અંદર જે વિદ્યાર્થી એ બી સી ગ્રુપની અંદર તમારા પોતાના ટીચર પણ હશે. આજે ઘરે જઈને મમ્મીને પપ્પાને વાત કરવાની છે કે તમે લોકો ને એટલે તરત જ તે મમ્મીને પપ્પાને વોટ્સઅપ ગ્રુપમાં તમારું એક સમર એક્ટિવિટીનું ગ્રુપ બની ગયું હશે. એ ગ્રુપની અંદર દરરોજે દરરોજ ધોરણના વિદ્યાર્થીઓ, ધોરણ 3થી 5ના વિદ્યાર્થીઓ છે એ બી ગ્રુપમાં આવશે. બી ગ્રુપના.
હાલો, હાજી, કોણ આપ્યો? ભરતભાઈ. અચ્છા, હું આ જરી કામમાં છું, શૂટિંગ કરું છું એટલે.
અને આમંત્રણને માન આપી અને પધારેલ મહેમાન શ્રી ભાઈ શ્રી ચેતનભાઈ કવાડ, કે જેઓ સારથી વિદ્યા સંકુલ ભાવનગરથી પધાર્યા છે. તેમની સાથે Shri Pratapbhai Gadhvi, Bhagwati hostel boys and girls શાળા સંસ્થાના પરમ પૂજ્ય સ્વામીજી શ્રી ભગવત સ્વરૂપદાસજીના આશીર્વચન સાથે આપણે પ્રકાશ આપણી શાળાના બાળકોને તેજસ્વીતા અર્પે, તેમજ દીપનો પ્રકાશ આપણામાં જે અજ્ઞાન છે ક્યાંક ને ક્યાંક એ અજ્ઞાન આપણું દૂર કરી અને જ્ઞાનનો પ્રકાશ આપણી ભીતરમાં ફેલાવે, એ જ આપણો આજનો આ ઉદ્દેશ છે.
હા હા, કેટલા વાગે આવવાના તમે? ઓકે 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 ઓકે, આવી જાય, આવી જાય, આવી જાય. હા.
અને આજના યુગમાં એમ કહેવાય કે આખું વિશ્વ આજે વિદ્યુત શક્તિથી ઝગમગી રહ્યું છે. તમે જ્યાં જુઓ ત્યાં વિદ્યુતનો ઉપયોગ, અંજવાળું છે, પ્રકાશ છે, પણ વિદ્યુતથી. તો એક લાઇટનો બલ્બ બીજી લાઇટ ક્યારેય પ્રકાશિત કરી શકતો નથી, પણ જે દીપક છે એ એક જ્યોતમાંથી અનેક જ્યોત આપણે પ્રગટાવી શકીએ. આટલું જ મહત્વ છે દીપનું. એટલા માટે આપણે દીપ પ્રાગટ્ય કર્યું અને એ આપણા જીવનમાં જે સારા વિચારો રૂપી પ્રકાશ આપે એ જ આજની અભ્યર્થના. તો કાર્યક્રમને આપણે આગળ લઈ જઈએ છીએ. શાળાના ડાયરેક્ટર સાહેબો, મહેમાનો અને આપણા પ્રિન્સિપાલ મેડમે પોતાનું સ્થાન ગ્રહણ કર્યું છે. તેમની ઉપસ્થિતિમાં, વિશેષ ઉપસ્થિતિમાં આપણે કાર્યક્રમ આગળ લઈ જઈ રહ્યા છીએ. તો
આત્મનિરીક્ષણ વધારે છે, આપણા હૃદયને શુદ્ધ બનાવે છે. હે પ્રભુ, એવું કરજે ખાસ, ન ખોઈએ અમો તુજ પરનો વિશ્વાસ. અમારું શું છે અમારી પાસ, અમો લઈએ બસ તમે દીધેલા ઉછીના શ્વાસ. તો આજે આપણે આ પ્રાર્થનાથી આ કાર્યક્રમની શુભ શરૂઆત કરશું. બધાની આંખો બંધ. જો અતિથિ ન હોય તો આપણો કાર્યક્રમ સફળ ન થાય. તો અત્રે ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરવું એ આપણી આતિથ્ય ભાવના છે. ખબર ન હતી કે કાર્યક્રમને રંગત મળી જશે, અતિથિના આગમનથી અનેરી સંગત મળી જશે. આંખોમાં ઉમળકો છે અને હૈયામાં છે ખુશાલી, કંઈક આજના દિવસની શોભા જ છે અનેરી. ભારતીય સંસ્કૃતિમાં
સ્કૂલમાં સમર કેમ્પ ચાલી રહ્યા છે, છતાં બાળકોએ આપણી સ્કૂલને પસંદ કરી છે. એ પણ આપણા માટે એક ગૌરવની વાત કહી શકાય કે બહોળી સંખ્યામાં અહીંયા જે બહેનોનો પ્રેમ છે, શિક્ષકોનો પ્રેમ છે, એક આવકાર છે, એ અમને ગમે છે. એટલા માટે છેક અમે સિંધી કેમ્પમાંથી આ મૂકવા માટે આવ્યા છીએ. તો આની પણ અમે નોંધ લીધી. તો આ પણ એક તો ભાઈઓ બહેનોને કહેવાનું કે આપણી આજુબાજુ જે કોઈ બાળકો હોય, જે કોઈ વિદ્યાર્થીઓ હોય, એને હજી પણ.
મિત્રો, આજના સમર કેમ્પની અંદર શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સિહોર અને સાથે સાથે સારથી વિદ્યા સંકુલ ના મેનેજમેન્ટના નેજા હેઠળ આજનો સરસ મજાનો આ સમર કેમ્પના આયોજનની અંદર ઉપસ્થિત દરેક ભૂલકાઓ પોતાના માટે જોરદાર તાળીઓ પાડશે. પોતાના માટે વિશેષ સમય નહીં લેતા ઉપસ્થિત મહેમાન શ્રી, પ્રિન્સિપાલ મેમ, બંને ડિપાર્ટમેન્ટ ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમના બંને પ્રિન્સિપાલ મેમ, જેમણે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમારી સાથે સાથે જે આખું અઠવાડિયું દોડવાના છે અને ખૂબ તમને એન્જોય કરાવવાના છે, એવા આજના આ કાર્યક્રમને બધાને સફળ બનાવવા માટે ગુરુજનો માટે, બહેનો માટે જોરદાર તાળીઓથી પહેલા આપણે વધાવીએ કે જે તમને ખૂબ એન્જોય કરાવવાના છે. આ કાર્યક્રમની અંદર ભાર વગરનો ભણતરને ધ્યાનમાં રાખીને આ વેકેશન દરમિયાન તમે ખૂબ એન્જોય કરો, વેકેશનને તમે સારી રીતે મજા માણી શકો એમના માટે ગયા વર્ષે પણ આ ગુરુકુળે ખૂબ સરસ મજાનું આયોજન કર્યું. આ વર્ષે પણ એના કરતા વિશેષ તમને દરરોજનું દરરોજ કંઈક નવું શીખવા મળશે. રમતા રમતા તમે સારી વસ્તુ શીખી શકશો, આર્ટ એન્ડ ક્રાફ્ટ કરી શકશો, સરસ મજાનો જાદુગરનો શો માણવાના છો. આ બધી જ વસ્તુઓ છે એ તમારે ખૂબ એન્જોય કરવાનો છે. બધાએ સાથે લઈ અને ખૂબ મજા કરજો, પણ રમતા રમતા ક્યાંય આકસ્મિક અકસ્માત ન બને એનું ધ્યાન રાખશો. એન્જોય કરવાનો, ડાન્સ કરવાનો આવે ત્યારે ડાન્સ કરવાનો છે. એક દિવસ તમને બધાને નવડાવવાના છે, એટલે એક દિવસ ફ્લાવર આપણે ઉપરથી તમારે ઉપરથી શાવર હોય એ શાવર આવતો હોય એવી રીતનું એક આયોજન કરશું. ઉનાળો છે એટલે ખૂબ બધાએ સારો એન્જોય કરવાનો છે, બધાએ મજા કરવાની છે. મજા આવશે ને? યસ, તો ખૂબ એન્જોય કરો. આજના મારી બીજી બે સ્કૂલે મારા કાર્યક્રમો છે એટલે તમારી વચ્ચે ઉપસ્થિત એટલા માટે કે આખું અઠવાડિયું ખૂબ એન્જોય કરજો અને સાથે પાણી સતત પીતું રહેવાનું. ઉનાળાનું વેકેશન છે પણ ઉનાળો છે, ટેમ્પરેચર વધારે છે એટલે પાણીની બોટલ સાથે રાખવાની. ઘરે જાઓ છો ત્યારે મમ્મી અથવા પપ્પા તમને લેવા માટે આવ્યા છે એ અહીંથી જે તે ટીમ છે, મેનેજમેન્ટ ટીમમાં જે મેડમ છે તમને એમને પૂછીને જવાનું છે કે મેમ હું જાઉં છું. છેલ્લે જાઓ ત્યારે જય સ્વામિનારાયણ કરવાના. જાઓ છો ત્યારે અહીંના જે સ્ટાફ છે એમને નમન કરતું જવાનું છે, પગે લાગી જવાનું છે. સમર કેમ્પ દરમિયાન તમે અહીં આવો છો ત્યારે મમ્મી પપ્પાને પગે લાગીને અહીં આવવાનો છે અને 2-3 કલાક તમે અહીંયા જે રહો છો ખૂબ એન્જોય કરવાનો છે. મજા આવશે ને? યસ, તો ફરીવાર ખૂબ એન્જોય કરો અને મજા કરો એવી દરેક મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ.
ઓકે.
નમસ્કાર, કનુ હડિયા, સંચાલક શ્રી શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સિહોર. સિહોરના આંગણે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળની અંદર ખૂબ સરસ મજાનું ભૂલકાઓને ભાર વગરનું ભણતર, જ્યારે હમણાં જેની એક્ઝામોના સ્ટ્રેસમાંથી બહાર નીકળ્યા છે ત્યારે આ સમયની અંદર બાળકો ખૂબ સારી રીતે એમ એન્જોય કરી શકે એમને અનુલક્ષીને ગુરુકુળે ખૂબ સરસ મજાનું સમર કેમ્પનું આયોજન કર્યું છે. આ સમર કેમ્પની અંદર આજે જ પહેલા દિવસેથી પપેટ શો હોય, જાદુગર હોય, આર્ટ એન્ડ ક્રાફ્ટ છે, જુદી જુદી પેઇન્ટિંગ કોમ્પિટિશન છે, આ બધા જ ખૂબ સરસ મજાના એક આખા અઠવાડિયાનું આયોજન ગુરુકુળે કર્યું છે. ત્યારે આ ઉત્સાહપૂર્વક આ સિહોરના જેટલી જનતાના બાળકો છે એમને ખૂબ ઉત્સાહભેર જ્યારે ભાગ લીધો છે ત્યારે દરેક ભૂલકાઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અને દર વર્ષ, ગયા વર્ષે જ્યારે અમારો કાર્યક્રમ ગયો છે ત્યારે આખા સિહોરની અંદરથી 450 બાળકો છે એ પાર્ટિસિપેટ થયા છે. આ વર્ષે પણ એના કરતાં વધારે બાળકો છે એ પાર્ટિસિપેટ થઈ અને કાર્યક્રમને માણવાના છે. ત્યારે દરેક બાળકો ખૂબ વેકેશનની મજા માણે એવી આ આજના તબક્કે એ જે સારથી વિદ્યા સંકુલના એક સંચાલક તરીકે અને ગુરુકુળના એક સંચાલક તરીકે બધાને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. Thank you.